દેવભૂમિ દ્વારકાના રાણ ગામે બોરમાં પડેલી બાળકી જિંદગીનો જંગ હારી. 30 ફૂટ ઊંડા બોરમાં પડેલી બાળકીને બહાર કાઢીને સારવાર મળે તે પહેલા જ તોડ્યો દમ. 8 કલાક સુધી ચાલ્યું હતું રેસ્ક્યુ ઓપરેશન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી તામિલનાડુ અને લક્ષદ્વીપના 2 દિવસના પ્રવાસે. પ્રધાનમંત્રી તામિલનાડુના તિરુચિરાપલ્લીમાં આવેલા ભક્તિદાસન વિશ્વવિદ્યાલયના દીક્ષાંત સમારોહમાં પહોંચ્યા. પીએમ રૂપિયા 19,850 રૂપિયાથી વધારેની અનેક વિકાસ પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે જમ્મુ કાશ્મીરના મુદ્દે કરશે ઉચ્ચસ્તરીય બેઠક. સુરક્ષા અને વિકાસ કાર્યો સહિતના અનેક મુદ્દાઓ પર થશે ચર્ચા. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની દેશભરમાં આવેલી 29 જેટલી શાખાઓમાં આજથી 11 જાન્યુઆરી સુધી થશે ચૂંટણી બોન્ડનું વેચાણ. જાહેર થયાની તારીખથી 15 દિવસ સુધી માન્ય રહેશે બોન્ડ. રાજકીય પાર્ટીઓને આપતા ચૂંટણી ફંડમાં રોકડના અવેજમાં રજૂ કરાયા ચૂંટણી બોન્ડ. હવામાન વિભાગે કહ્યું, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને ઉત્તર રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં આગામી 2 દિવસ રહેશે ઠંડા પવન. ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ વધ્યું. નલિયામાં ઠંડીનો પારો 8.8 ડિગ્રી થયો. 2 દિવસમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રૂપિયા 244.57 કરોડના પ્રકલ્પોના લોકાર્પણ, લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ. ડિજિટલ યુગમાં નાગરિકોને સાયબર ફ્રોડથી રક્ષણ આપવા 14 જિલ્લામાં નવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ભેટ પણ આપી. જાપાનમાં ભૂકંપ બાદ સર્વોચ્ચ સ્તરની સુનામીની ચેતવણી પરત ખેંચાઈ. જોકે દરિયામાં ઘાતક લહેરો ઉઠવાની શક્યતાને પગલે કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને હજુ પણ તેમના ઘરે પરત ન જવા અપાઈ સૂચના. સપ્તાહના બીજા દિવસે ભારતીય શેર બજારમાં કડાકો. સેન્સેક્સ સામાન્ય વધારા સાથે ખુલ્યા બાદ 493 પોઈન્ટ સુધી ખુલ્યો. પ્રોફિટ બુકિંગ બાદ વેચાવાલીનો માહોલ સર્જાતા માર્કેટ પણ તૂટ્યું. ભારત અને ઓસ્ટ્રેલિયાની મહિલા ક્રિકેટ ટીમ 3 મેચોની સિરીઝ પૈકી આજે રમશે ત્રીજી મેચ. સતત 2 મેચમાં હાર બાદ ભારતીય મહિલા ટીમ સિરીઝની છેલ્લી મેચ જીતવાના લક્ષ્ય સાથે મેદાનમાં ઉતરશે.